નમસ્કાર. રસોઈ ઘર એ આપણા ઘરનું એક એવું અંગ છે, ત્યાં આપણા ઘરના બધા જ વ્યક્તિઓની રસોઈ બનાવવામાં આવે છે અને એ જ સ્થાનમાં જો વાસ્તુદોષ હોય તો ઘણી બધી તકલીફો જીવનમાં આવી શકે છે. ઘણા બધા એવા વ્યક્તિઓ છે જેના મને કોલ આવતા હોય છે અને હું ઘણી જગ્યાએ રૂબરૂ જઈને જોઉં છું, જ્યાં ઘરમાં વાસ્તુદોષ રસોઈ ઘરમાં હોય છે. તો રસોઈ ઘર તમારા ઘરમાં કઈ દિશામાં હોવું જોઈએ, તેની સાચી દિશા કઈ છે તે આજે હું તમારી સમક્ષ રાખીશ. ઘરમાં દક્ષિણ પૂર્વ એટલે કે અગ્નિકોણ, આ સ્થાન ઉપર તમારું રસોઈ ઘર હોવું જોઈએ. જ્યાં સૂર્ય અને અગ્નિના તત્વો છે એ જગ્યાએ તમે ભોજન સ્ત્રીઓ બનાવે તો એ અનુરૂપ કહેવાય અને ભોજનમાં સ્વાદિષ્ટ ભોજન બને છે અને ઘરના જે સભ્યો છે તેના વિચારોમાં શુદ્ધતા આવે છે. અને જે તમે ભોજન બનાવો છો તે ભોજનનો ભોગ તમારા ઘરના જે દેવાલયમાં, મંદિરમાં દેવ સ્થાપિત છે તેમને તમે અર્પણ કરશો અને એ ભોજન તમે લેશો તો બધા ઘરના વ્યક્તિઓનો જે મન છે એ શુદ્ધ થશે, વિચારો શુદ્ધ થશે અને તમારા ઘરમાં સાચી દિશામાં રસોઈ ઘર હોય એટલે કે અગ્નિકોણમાં હોય, જો એ ઘરમાં એ વ્યવસ્થા ન હોય તો પૂર્વ દિશામાં તમે રસોઈ ઘર સ્થાપિત કરી શકો છો. આવી રીતે કરશો તો તમારા ઘરમાં વાસ્તુદોષ નહીં રહે. જો વિરુદ્ધ દિશામાં હોય તો એ વાસ્તુદોષ કહેવાય અને એનું નિવારણ કરવું ખૂબ જ જરૂરી છે. નમસ્કાર.